એલે બકા, તું આમ તો વારો ના આબા દે તો મારો, અને આ પોટલીને તો હાથ ના અડાડે લે.
હા.
એલે.
તમે હેડો.
હા, શું આજ તો પી એક તો થોડી.
શું કહો? માં તો નહીં પી, માં આખો પાડી ને તો બોલશી હમણાં મને. તમે પી પી કરો.
તાર કાકો શું કે લે?
ભાઈ વાટાનો વટારે તો વસ્તી પાડે ને તો કે આ તો પીવે હાગુ ના કરે.
શું ના કરે હાગુ?
ગમે તે.
વાટા રહેવામાં જ મજા હતા નહીં. અત્યારે અમે જોજે ડોશી વાળા થઈને ફરો, પીવાના પૈસા હાલતી નહીં.
લેવા તાનું ગાળું હું એ ભાઈ પીજેડો મારા.
હું શું કહું, માર ખેતર તું મોસો લેતા આવજે.
હા, મોસમ પેલો પડ્યો નહીં લાયા આપણે.
હા, મોસો આવડો બધો.
હા જો. તાને
અરે તારી પોટલી
મસ્ત બધો
જો, આ તો જો પોટલી લીક થાય, આમાંથી પડી જાય.
એ મેલ જો. ની તપી ની તપી.
તું એ પી લે.
માને પી ગડો પી પી નાઈ રે. હું જો કી મય
એટલે
હું જોઈ નાઈ દો પોટલી.
ખાટું હે.
જો ખાટું ના આવી રહ્યું, કળવું છે એમ કહો. એ નાઈ દેજો, નાઈ જો.
હટ માય કાંગલી, પૈસા તું આલે લે પોટલી ના.
હા, હું કાલ લઈ આવે, તમે હાલ હું જો, હું જાઉં ઘેર.
તું હાલ બીજી પોટલી લે જાય.
હાર હું લઈને આવું.
તરત આવજે.
હાર હું લઈને આવું પોટલી આમ થાય.
હા જા હેડ્યો લઈને આય લે.
હારું આવ હેડ.
બકા, એ બકા, અને આ પોટલી નાખી લે. આ ખેતર કોનું લે? મારું. કોઈ ના આવે હોય, હું નહીં બેઠો. તું જઈને લઈને આય ને લે. હટ, લઈને આય લે.
લ્યો. સુખનો સૂરજ ઉગાડવા માટે તો કપા વાયા હતા, અને પણ આયા કોઈ દાડા વાળે એમ નહીં. હવે ઘઉં વાયા વગર રહ્યો ને આયા કોઈ દાડા વાળે એમ નહીં. હવે શું કરું? હુડું કે વાવ? ના લે, વાવ છે બીજું કોઈક વાબાનું. પણ હવે બાજરી વાવવી પડશે, આમાં બીજું કોઈ વાવવું નહીં. તડકો જોઈને તો એવું લાગે કે 12 વાગી જાય, તો જવું પડશે ઘેર. આ કાર્ય ધ્યાન જોતા ને બસમાં મોસો ઢાળીને ઊંઝો હોય બસ બસમાં. ઓહો, પૈસા હોતા ના પોટલી લઈને આયા તાકત કરા. આહા હા હા, મેક મારા મેક કાળિયો. ચો ઊંઝો છે, ચો ઊંઝો છે. સારું કર્યું જાજો નહીં, નકર મારા પત્તર રગડી નાખો તો પણ હોય. ગટુજી, એ ગટુજી, લ્યો આપ તો બોલતા જ નહીં. આમ તો વથન નીકળતો તને જાણ જોતા ઝઘડા કરતા હોય, આવડા ને આવડા જીબડા કાઢતા હોય, આ કેમ મૂડતા નહીં? ગટુજી, એ ગટુજી, પટજી મરી ગયા. આ તો જતા રે એવું લાગે હે. તો થયું શું હોય ને? પટજી ઉઠી એમ જ નહીં, મને જતો રહેજો ને માનવામાં આવશે.
હે હે બલાજી, વાત કોત તમે હેડા પરા.
હા બાદરજી, આ ઘેર જાઉં છું ઘેર.
આ તો ઊંઝા.
મને ખબર નહીં, હું તો ઓથેન જાતો હતો, હું તો કીધું બોલાવા નહીં ને, મને તો કીધું બોલશી એટલે
હા, તમે ભણે તો હમણાં બાજુ શું કરતા હતા?
ઊભો હતો, પણ હું આડી કીધું અરે બોલશી કે કીધું તેમાં જગાડવા નહીં, હું કીધું ઘેર જતો રહું.
પણ હું પેલી વાડે ને તાચરું તમે ત્યારના કોક મસ્ત હતા, કોક આમ તો કરતા હતા.
હા, એ તો હું કીધું બકતા હતા ગટુજી, એટલે હું કીધું શું શું વાતો કરે, હું તેમાં ઘેર જતો હતો.
તે નહીં જાગતા?
હા, શી ખબર, હું તો જગાડે નહીં, હું કીધું બોલશી એટલે હું ઘેર જતો હતો.
જાગતા નહીં તુજે તમે કોઈ કર્યું જ નહીં?
ના ના, હું શું કા કરું, મારે તે એટલે એમાં તો નહીં હું એમ કરી શકું. અલ્યા તારી આ બાદરજી બધું મારું પર નાખી શું કોઈ તો હલવાનું કર્યું મને. એ બાદરજી, ના ના, હું કોઈ કર્યું નહીં.
હા, તમે કોઈને કરી એમ?
ના બાદરજી, તમને મનાતું નહીં, પણ હેડો આપણે બે થઈને જગાડો.
હા, લો હાડો તે જગાડો.
હેડો જગાડો.
ગટુજી,
એ ગટુજી ઉઠો લે.
ગટુજી,
એ ગટુજી, એ ઉઠતા કેમ નહીં લ્યા? મને તો ખબર છે કે જતો રહ્યો, હું શું કા જગાડું છું?
ગટુજી, એ ગટુજી ઉઠતા જ નહીં.
હે નહીં ઉઠતા ગટુજી?
એ બોલાજી, કોઈ અવાજ કેમ નહીં આવતો?
હા, કેમ એમ?
ધબકાર બબકાર કોઈ ખખડતું જ નહીં.
આ ચો એન્જિન છે, અવાજ આવે?
એમ નહીં કહેતો હું.
હા,
ગટુજી, એ ગટુજી,
શું થયું? નહીં ઉઠ્યા? નહીં ઉઠતા જ નહીં?
ના ઉઠતા જ નહીં.
કેમ એમ? જો લ્યા, આખરી ચેક કરો, કોઈ કઈડ્યું બની?
તમે હો તો તમને ખબર હોત વળી કહી દો પાછું શું ફેદા રડા.
મને તો બાપા વંચો ખબર કશું ખબર હોત તો ના કહી દો.
બાલાજી, આ તો કોઈ મન તો કોઈ બધું નહીં, કોઈ અવાજ કે બવાજ કોઈ આવતું જ નહીં યાર.
હા, કેમ એમ? હે એ એ સારું બોલો લે, સારું બોલો.
માણામાં કોઈ નહીં.
ના હોય
ભાઈ
એટલે હાસુકલું નહીં, કોઈ છે જ નહીં ઓમો, જીવ જીવ જ નહીં, જીવ
ફોન કરો, આપણે બે ને હલવાન થાય, કોકને ફોન બંધ કરો.
કરો. આમાં તો ફોન હોય. એ ફોન કરો કે લ્યા,
હું તો બારે બાર ઘરે ગયો તો સારું હતું.
તો હું જાતો મને જવાના જ દો. એ તમે બે, હું જાઉં હાથથી.
એ વાત કો.
હા હા, એ બાદરજી, અમે આ દારૂડી ચો કોઈનું સારું કર્યું છે મહેમાન હોય
હા, એ વાત તો હાસી હે, પણ અમે જેવો ખબર હે, દારૂ પી પીને તૂટી ગયા, સબ જતા રહ્યા તાણી.
તો? હા, ના વાત સાચી છે. અમે જે એ સારું કર્યું, ખોટું નડતો તો આપણે
<laughs> હાસી વાત છે.
તાણી.
એટલે મને તો કોઈ ચિંતા નહીં અમે જાય નહીં, પણ એક ચિંતા છે ખાલી, શર્ટ મારું છે હવે કોમ દાળ લઈ જાય, બીજું કોઈ વાંધો નહીં આપણે તો, શું વાંધો હોય.
હા, શું? હે ત્યાં તમારું લઈ ગયા? અલ્યા એ મરે તો મરે પણ સટાઈ જે ચીડે લેતો ગયો હેર્યો.
હા તાણ.
એ આમ તો ઉઘાડા પુગાડા રાખીને કાઢીને લઈને જતા રહે એકલો.
પણ હવે કોણ કોણ જા, બે જણા થોડા થઈ, કોકને બોલાવે બે ત્રણ જણા.
હું તો અડવાનો જ નહીં એકલો. હું શું કરા અડું? મેક મારે મેક આવું આન કોણ અડે?
પણ તમે પેલી મકાન હું પગ હમરે.
ના ના, હું તો ચો અડવાનો નહીં.
હા,
ફોન કરો પેલા આગેવાનને, આવીને લઈ જોઈ.
તમે પેલા લેબુજી ને મુકાજી બે જણા કહું, બે ત્રણ જણા.
કરો તાણી ફોન. જડો કે નહીં નંબર?
નંબર તો જડ્યો
ઓને તમે તો આવામાં દળશે નહીં પાવ નંબર એ.
આમ તો હટ ના જડે.
ઓય એ કાળિયો ચો પડ્યો હે?
વાત સાચી છે. હલો લેબુજી, આપણે હું શું કહું છું, મુકોજી બે જણા જરૂર પડી તમારે આવવું પડે એવું છે. આપણે પેલું ખેતર નહીં, ત્રણ વાટ પડે એકણ ગટુજીને તકલીફ વધારે થઈ ગઈ તે એ આવો તમે, અને અમે બે જણા બેઠા છે. હોય એટલે છું એમ જ ખબર, હું તો ખાલી એવો ઘરે જ જાતો હતો અને એમની બલોજી બાજુમાં બેઠા હતા અને હું જાતો હતો એટલે બે જણા ભેગા થયા હતા. હું જો ને પછી હું તો શું છે હેડે પર, પછી હું પાછા બોલાય ને વાત કરાવી જગાડ્યા પણ જાગતા નહીં. તમે આવો. હા, થોડું થોડું જતા રહેવું લાગે.
બાદરજી મારો લેવા દેવા વગરનું મારું નામ શું કરવા આલી છે? હે એ અરે મારું નામ શું કરવા આવો લેવા દેવા વગરનું?
એટલે લેવા દેવા છે, હું તો ઘેર જતો તમે નતા ભતા હોય.
પણ ખાલી હું તો આમ ઊભો તો કશું કરી નહીં કહું હું એ.
એ તો પણ હવે ઈ જાણી ગમે જાણે એને પાપ જાણે એ જાણે.
એ રડા કોમનું મન ના પેલું કરાવો લ્યા તમે. હું તો બાપા જો હા કાચંડો નહીં માર્યો કોઈ દાડો.
ગટુજી, એટલે ગટુજી તું બોલતા જ નહીં. અરે બાદરજી, શું થયું હોય?
હા, જ્યાં જ્યાં ટિફિન તૂટી ગયા.
હા, તૂટી ગયા
તાણી.
તો હવે
બલ્લે કોઈ ખવડાય નહીં.
એટલે એ મારું નામ શું કરવા આલો? હું શું કા ખવડાવું? મારા ની એની શું દુશ્મની હતી? હું ખવડાવી દઉં એને.
અમે કોઈ ખવડાય નહીં ભાઈ.
એટલે એ તો ચાંદની પડી હે થેલી, તમને ખબર તો છે હું દારૂ હાથે નહીં અડાડતો.
ના તો પડી.
બાદરજી હાજર હાજર જતા રહ્યા.
હા, આપણે એમાં કોઈ જાણતા નહીં. આપણે તો આટલા હતા, બલાજીઓ બેઠા હતા. પછી હું આવ્યો એટલે ફટ ફટ લઈને હેડ્યા પરા.
આ શું બોલે, શું કર્યું? એ કશું નહીં લેબુજી, હાસી હાસી તમે વાત કરો.
હા,
હું અમારા ક્ષેત્રમાં આવતો હતો અને વસમાં હારે ઊંઘ્યા હતા, એટલે અરે દાળી ઊંઘ્યા એટલે ઝઘડો કરે મન. એટલે હું આજ નહીં કાજે કીધું લાવો જગાડવું હોય. હું ખાલી જગાડતો તો બીજું કોઈ કર્યું નહીં. અને તાકડ તાકડ મુવાડે આમ જોઈ ગયા તો જતા એટલા ભાડા હોય ને તો પછી હું ઘેર જ જતો રહું કે
એ બાદરજી, હું હમણાં લેવો
હા,
તાણી
22 રૂપિયા આલ્યા હતા કાલ, આ તો જતા રહ્યા.
કાલે હતા તો આજ જતા રહ્યા.
એ તમે ફોન કર્યો તાન આર્યા હતા વૈકન
હે
એટલે બેઠા હતા વળી.
તો તમે શું કરી તને કહેજો?
અલ્યા કશું કરીને કીધું જ છે બી, જે તું એ કીધું છે.
હા,
મારે કાતર પેલા શું કહેવાય અલ્યા
ઈવન કોઈ ના કર્યું, ઈવન કોઈ ના કર્યું. હીરા તાણ તો મરી ગયા તારા.
તાણી.
પણ બાદરજી ના કાકી આર્યા હતા બલોજી.
એ
એટલે
અલ્યા બાપ અલ્યા મારા બાપા તમને ખબર છે ને, હું કોઈ દાડો જીવ જંતુ મારું?
એ એ એ વાત સાંભળો, હવે બધું જે છે થઈ ગયું થઈ ગયું. હવે આ રહ્યું કરવાનું કરો હડો, આપણે પછી મોડું થાય, હોજ પડે પછી ચાણ પાર આવે.
ફોન તો શું કરવાનું, હગાવાલા છે કોઈ?
કેવું છે સારું રાખ્યું છે.
તો પછી તમને ખબર છે કે આ સારું કર્યું તાન હકો હોય કે
ગોમનું કોઈ આવશે નહીં વાની એનું.
ગોમનું શું હાલે? આ તો ખુદ
હેડ આપણે જે કરવાનું કરી દઈએ, હેડો તાન.
શું કરવાનું છે તમને ખબર?
કાઢવા પડશે ઈવોને.
હે
બાદરજી હેડો. તાણી
લયરો તાણી શું કરો?
હેડો.
ડાયરેક્ટ એમને ના લઈને હેડાય પરું.
તો
તાણી ઓમ ઓમ જોવું પડે થોડુંક કોઈ.
રોવું પડશે.
તાણી
જોવું પડે ને.
કોઈ સારું કર્યું ને કેવું ના રૂંગું કેવું ના આવે બોન તો.
એ વાતે હા.
તો
કાલ તો પાડ્યો બોલતા હતા
પણ આજ મર્યા છે, કાલના નહીં પડે તો ફૂલી જાવ હોય.
એવું છે?
તાણી
મગજ છે કે નહીં તમારે?
મગજ છે તાન તો તમને કહું કે તમે માર્યા છી.
અલ્યા બાપા, હું કેટલી વાર કહું છું કે હું મારા જ નહીં હોય ને, હું ચોય મારું જીવ જંતુ કોઈ દિવસ માર્યું નહીં તો વાય શું કરવા મારું હું?
એ વાત તો સાચી છે, પણ આ તો કદાચ રી સડી હોય તો તમને.
ના ના, હું એવી ગોડી દી ચડાવતો જ નહીં. તો
અરે બાદરજી હમું જોઈએ ને, આ તો હજુ જીવ બીવ થોડો ઘણો હોય તો દવાખાને લઈ જાય.
ના ના, અમે 4 ના કલાક 2 કલાક થી ભાઈ એમ તો.
યા ગત્તુંય નહીં, ગત્તુંય નહીં.
ગત્તુંય?
હાવ કે પતી ગયો.
એટલે હોભળો લેબુજી, અમે ચેવું ખબર હે, હું આવ્યો ને તમ બલોજી એમ તો કોઈ મારતે હું ભલ્યા નહીં, મારે તો ના હોય એને મારી શું કરવાનું હોય?
તાણી મારે ચો એવું ઝઘડો કોઈ હતો આળી?
ના.
એટલે મારે 200 રૂપિયા લઈને જતો રહ્યો.
બહી હારું કરીને બોલો બહી.
અલા પણ તમે કેમ રોવો છો?
મારે આ શર્ટ છે વચન ચમ ગાઢવું મારે.
પેલો બહી હારું રોવે, પેલો સઠ હારું રોવે. હું ચો ના રો, મને કોઈ ખબર જ નહીં પડતી. હવે રો કહું પણ પેલા બે રોવી તો હું એ રો કે
એક જ શર્ટ હતું આટલું પહેરે એવું તે ચમ ગાઢવું.
લે સોનારો હવે જતા રહ્યા, જતા રહ્યા, હેડો.
પટી ગયું, આપડે પટી ગયું. રોવાના તાર રોઈ રહ્યા.
તાર રોયા હાટો તો પાછા નહીં આવે.
પતી ગયું તાણ. હે ઉપાડા પડશે.
હવે હેડો કરો.
એ ગટુજી શું કરો? શું કરો ગટુજી?
ગટુજી જતા રહ્યા.
લે ના જોઈ.
જોઈ તું.
હા શું કહો?
જોઈ.
જતા રે.
લે ગટુજી નહીં ગયા.
તન
હું હાલતા ધુંઘાઈને ગયો હું હોય.
અલા 2-3 કલાક ના મસો છો.
કાંઈ ઉઠાડ.
ઉઠાડીએ.
ગટુજી પુટલી લાવી.
એ મારો
એ એ ઉડો લે.
આ દો.
ચાલ્યા એ લે.
આ તું આ પોટલી હારું જીવે.
પોટલી હારું જ જીવતા હતા.
આ બધા રોતા જ તમને.
ચમલે એ લે.
આ ગટું રોવા લે.
અને આ મહેમાન, આ મહેમાન લેબુજી.
વટ લે બુડા, માઈક આંગળી વેળા કર્યું તાર, તું તાર વાળી કરી લે. એ લે.
ઊભો છે હાર્યો. અમે કીધું જ્યાં જ્યાં તો પાછા આયા.
તારે મારે તારે એ એ જો દાહો લે, એ જો દાહો ને તો હું નહીં છોડું, તમને ખબર હે ને, રાતના ઊંઘવાય નહીં દઉં.
લે હેડો મુકાજી. આ તો જ્યાં.
એટલે ચૂક શાંતિમાં ઊભા રહેજો, હિસાબ આલીને દાજો મારો. કેમ આયા તા?
શાનો હિસાબ લ્યા?
શાનો હિસાબ?
એ
આ ગટુજી, આ તો 2 રૂપિયા હારું રોતા હતા.
બાદરજી, શેનો હિસાબ ગયા રે?
એ તારા 2 રૂપિયા ની 5 લાખ રૂપિયા જોતા છે ને તો હું આલ્યો, પણ તું આયો તો ચમ? એટલે
આ બધા આયા હતા કે ગટુજી જતા રહ્યા.
ચિયો તો કેવા વાળો ચિયો હતો લે, મને ખાલી એટલું કે કેવા વાળો ચિયો હતો.
મને કીધું હો, મને કીધું.
કોને કીધું? હા, આયો.
આ તો માર ભેરું છે.
આ આ
આ ના કે
હા, હીરો હીરો.
ગટુજી, આ વાપરો ગટુજી, આરા કે માં શર્ટ લઈને જતા રહ્યા.
સુખ દુઃખ નો સાથીદાર છે આ તો. લે
હું તો સટ હારું નતો તો તમે જ્યાં વાંધો નતો.
તાણી
તમે પણ કેટલા પેલા કર્યા, ઉઠતા કેમ હતા?
આ તો કેરનમાં જતો રહ્યો તો.
શું ગેરનમાં જતો હતો?
ઈ માર કેરન.
ઓછું પીતા હોય તો, ઓછું પીતા હોય તો.
ગેરનમાં નહીં, નર્કમાં જતા રહ્યા એમ નહીં કહેતા.
કોઈ રડા ભૂષણ દેશે આપણને હેરાન કર્યા.
તાણી
એટલે આ તો પી ગયા તા, ફૂલ થઈ ગયા તા એટલે.
હા, એવું.
તાણી. તમે શું બે જણા તાણી અમન હાજ્યા?
એ એ મન એ લેબુજી, હું મરી જોઈ હમાસર કને હારે મન કહેજો પેલા.
અરે આયા તા હોના પેલા હોય.
બકા પોટુલા પોટુલા તો પોટુલા લે.
અલે
આ બધાને તો
લા પોઠું નહીં.
આ ભરો ભરો,
અમે વાત જોઈ રહ્યો માર મરવાની લે. એટલે તું હાથ જન્મ લે ને તો આ ગટુ નહીં મરે.
પણ હું તો મરવાની વાત કર્યો.
તું
લે તારો
અલ્યા
હાથ વખત મરે પણ નહીં મરું હું.
પોઠો.
પણ હું તો મરવાની વાત કરી.
અરે નાહી તો તું પોઠું.
એ એ હીરા બે
ચો આલે છે તું યાર.
એ
ઠીક.
તો તાન શું કરો આયા ખોટા ખોટા?
આ બે ચોથી આયા લે,
કોણ
હે, ફોન કર્યો, ફોન ફોન.
આ બે ચોથી આયા. ફોન કને કર્યો?
ફોન આયો તો અમારે.
એ ફોન કર્યો વળી?
કોઈને ફોન કર્યો બે જણાને?
બધાને જોઈ લીધા, જોઈ લીધા મારું ઓળશ્યું.
કલામ પકડો.
એટલે આ મતલબીઓ થી ભર્યો છે સંસાર, જરા નજર નાશી લ્યો ને એક વાર.
એ બાલાજી.
હે
આ ઉડ્યા.
મુકઈ
આગેવાન, એટલે આગેવાન, માની માની શોગન મર્યાદામાં રો અને આવરી ડારી કોકની ઢોળણીઓ ના ઉપાડો ને જતા રહો.
મર્યાદા નહીં આના. ઓછો નાટક કરો પીપી, આ હારું નહીં લાગતું બધું. સુધરો સુધરો હવે, આ બધું સારું નહીં લાગતું. કોઈ હગન નહીં કરાવે છોકરાનું.
મારો છોકરો નહીં.
ઓમ નહીં છે જ નહીં, એટલે તારા નાટક કરી રહ્યા.
પેરું મારવા તો.
પણ સુધરી જો હવે.
એટલે અમે શું કર્યું? ગુનો શું કર્યો મને કહેજો ને.
શું કર્યું એટલે આ પીપીને હોય ખેતરમાં પડી રહેવાનું.
એ તો મારે ટેવ છે, આ પૂછ.
શું કહેવાય એટલે મુકાઈ તાણે.
પણ આવડી ના ના પડી રહ્યા હતા, તમને ખબર પડે જ નહીં. પેલા અમે મહિના છે તા ઉપાય અમે લઈ દો તમને તમે તો હળગાઈ દો.
આ તો આયો, આ તો આયો ને ખડકાઈ નાખો સાસુ.
અને તમારે હજી ઉતર્યો નતો દારૂ?
કેવું ઉતર્યો?
ઉતર્યો તો ફોન રાખો પીવામાં પીવામાં.
તું પાઈથી પોસ એકી ફેરે પોસ તો પોસ.
પણ તમારે ના પીવાની એવી રીત.
અમાર પૈસા નું પીવો હો, મર્યાદામાં રહો.
તે તમારા પૈસા પીધા તો અમે
એટલે આ તમારા પૈસાને પીતા હોય તો પણ ના પીવાય એટલું બધું તો. અમારે પૈસા નહીં, અમારે પૈસાનું.
હા આગેવાન, હા ની
આ 12 રૂપિયા પડ્યા તાલ જવા.
એટલે તમે 200 રૂપિયા સારું કહીશું, મોણ આખો જતો રહેતો. અને હવે આ ઓછો નાટક કરજો એમ.
જતા રહી. ઓ બા, આ કીધું હો.
હારું.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.